અને સારું કર્યું હોય તો એ કંઈ કીધું નથી. હરખાને જેતિયાને સંદુડાને મારા બેટા તો કાયમ મશ્કરીઓ કરતા, પરખીને તો કે રમતા આવડે. દશમાનો હુકમ થઈ ગયો તો વરતે મેં લીધા રાત, અને એમાં રાત એક દિનની આરતી ઉતારી પડી. હવે ના હોય તો થોડોક આળો ઉખાડી અને ફેર આરતી ઉતારું પડી. એ તો નિયમ તો ક્યાં કેવું છે અને કેવું નથી આપણે. હવે ત્યાં છે ને કે હું રમતો હતો તો વાંચતા, હવે આજે ઘરે લીધા છે શું વાંચશે? એકલા ને એકલા રમ્યા છે, નહીં આવે તો શું વાંધો છે? અને એમાં થોડાક તો અહીંયા સરકારના લાવવાના હોય કોઈ પછી આવડું કે ટેપ લાવશું. નોન ચૂક તો છે ફોન વાળું, પણ ફોન એ તો મજા નહીં આવતી રમવાની. ટેપ લાવવું હું ને એમાં ગંઠો તો મારો વર્ષે તો પોર તો ચેવો હોતો હતો, એની નેસાવી જ ખરાબ છે હરખાઈની. હા, સંદુદીની બે આ ચેતીઓ ને સંદુદી બે થોડાક ઈર્ખા કરે છે, તો એમાં હરખાઈ રહ્યા મારા બેટા ત્યાં થોડાક આમ સારા છે. ને એમાં પાછા કાલ કહીને ગયા ને કે ભરત લેરા પરખાઈ તો થોડીક એ નેસા તો સારી છે. કદાચ તેના તો શું કહેવરાય, દશામાં ઘરે બેહાર્યા છે, આ તો એનો હુકમ થતો હોય અને બેહાર્યા છે, કદાચ કલાકાર બની દઉં તો. આ મારું છે તો કાલે હરખાઈ કહીને ગયા ને, મને તો લાગે એમ જ આ વરત લેવરાના છે. અને એમાં માતાજીનો હુકમ થઈ ગયો ખરી ને પાછો. હળો હવે ગીતે ગવરાશે અને રમાશે ખરી, અને કલાકારે કદાચ બની દો તો તાલ આવે તો હરખાઈ નહીં ભેળા ને ભેળા તણી દઉં હું કલાકાર છું તો. જઈને આરતી ઉતારવી છે હવે દશામાની. હોતી રહેતો હો, ચાલી હા આરતી ઉતારી આવું અને પછી તમને નિયાજ કરો. એટલી ઘણા આપણાથી તમને નિયાજ નહીં થાય પાછી. ઉતાર ઘડીક બી હમું ખાપરો ના હોય તો અમે પરફેક્ટ કોઈ ભૂલી નહીં ગયા તમને નિયાજ કરવાની. આરતી ઉતારવા જે પરી દશામાનો હુકમ છે આ તો જબર. ફટાફટ ઉતારવા જે પરી ઓલે આવતા આવતા એમાં હરખાઈ તો આવશે ચાલશે, તો ઓલા બે ના જુએ મારા ઘરે સંદુજી ત્યાં ગયો. હે માવડી, કલાકાર બનાવ દે પેલો મોટો જબર આમ ગાતો થઈ ગયો એવો. હા હા, સપનું પૂરું કર દે. હા હા, હવે મેળ આવી ગયો છે. હા, હવે તો આરતી ગઈ જ લાખો ભેળા ભેળો.
હે દશામાં, લાજ રાખ દે થોડોક, મારું સારું કર દે. અને આ બે રહ્યા ને ઓલા સંદુદીન છે થયો, એનું થોડુંક ખરાબ કરી દે. આ તો બાજા હમ. એટલે કોઈનું ખોટું ના વિચારાય, બધાનું સારું જ વિચારવું, એમાં બધા નખ ના પડો. આ હા બેટા વાયરો વધારે પડે છે, બધાનું સારું જ કરી દે. અને માં હા અને જેના ખરી બેહારે એના ખરી સારું જ કરી દે, લાભાલ દે માં. એટલે પાટલી વાળવા દે, આમ ક્યાં બેઠા? હા હા હવે તાલ આવી ગયો છે, એ કઈ ફળાતા નથી કે અત્યો જ ના આવે થારું છે, અત્યો સંદુડો બે હરખી તો આવશે થાલ છે. હે દશામાં, આહા એ લાખ લાખ દીવડાની આરતી થાય રે, એ પેલી આરતી મોરા ઘટમાં અને બીજી આરતી વીના વાળા થાય રે. લાખ લાખ દીવડાની આરતી ઉતારો રે, દશામાં ઘરે આયા. હે માં, આહા.
અહીંયા થોડો પતાડ્યો છે, મેં આવી જાય તો અને એનો ગોપો કરવા દે, થોડો આવશે તારી લોકોનો નાવા દે, શું કરે રાખે પછી તો એ પલળી ગયો, સોટા આયા તો લેબડા ઊભો રહ્યો, સારું કર્યું. મારા બધા એકલે એકલે વખત બાસે ના બચી હતી. એટલે પછી
હા
એટલે મોજ મોજ કેવું તું
એટલે લીધા નહીં પડે,
એટલે એટલે ફોન ફોન લીધા
એટલે હુકમ જો આપણે લીધા.
કેવું તું
એટલે હું તમે કહેવા આવો તો મેં કીધું ઓલા ગજેર છે કરી બસ.
પછી તમે એવો મને યાદ રાખો
એટલે તમે શીખમણ કાલે આવીને જ્યાં મેં વર્ક લીધા રહ્યા
તો મને કીધું તો મોય ના ભેગા તાર મોબાઈલ લ્યો તરત
તો સાચી આજે આપણે ભેળા લેવાનો તો બે
તો ભેગી લીધા છે.
કોથળી લાવી રહી અને આરતી ખાલી ઉતારી છે મેં, તો ભેળા રાખો
પગે લાગવા દે, પગે લાગવા દે, રો કરજો માં.
હા.
ના તો આપણે બે ભેળો રાખા પડે ને ઉડે તો કીધું જ નહીં તમે.
ના ના, હું તો આ તો મી શોટ આવતો હતો ને તે હું વળી વજન નાખતો, હું બારી બાર આવતો હતો.
એ મને વરસ લીધે સારું થાય ને વચ્ચે.
એટલે તમે તો હવે ફેમસ થઈ ગયા છો. હું તમને તો કીધું કે કલાકાર બની જશો.
હોય બોલી નાખ્યો હવે તારી વખત.
હો, દશામાં થોડુંક તો લમણું નહીં વાળે.
અને સાચી વાત કરી તમે હશે.
શું
માતા થોડીક તો ખોટું બોલે, મને તો ખાઈ ખાઈને ખોટું બોલે.
ના બોલે? કેમ લે ઓમ કહો છો?
એટલે તમે નહીં એટલે આ માતાનો જે દીવો કરો કે નહીં, આ દીવો આ રસ્તે આવે અને મને કાં તમે ગમે તો ખાવા ખવડાવો તો પનારે આવે આપણે એટલે થાય.
તારે હોય હોય ના આવે. હોય
એટલે મેં કીધું મેં વરસ લીધા ને આમ.
કેમ અગરબત્તી નહીં કરી?
એટલે અગરબત્તી ભૂલી ગયા તમે કરો ફરી મારા હાટાની.
હા હા,
હે મેં આરતી ઉતારી હતી, અગરબત્તી તમે કરો ફરી.
અગરબત્તી કરું ફરી.
હે તો આજ આજથી જ જ રહી દો
હા, હવે તો વળી જઈશ ના. આ સારું કામ કર્યું હો.
એટલે મારે દીવો એવો થઈ ગયો તો મેં કીધું લ્યો હું તો
કે મોટા છે ચાલને વેચ કરો રહ્યો છો, કોઈ હમો જ નહીં આવતો.
એ હાર કર્યું, મારે ખમું આવી ગયું. હું શું કહું છું, ઓલાને તો પાછા નીકળીને કેવું એને હતું હોય તો
હા, ના ના, ને કો ગતિ
અને પાછી એને તો બાસે ના આવતા ને લાડવા ખાવા આવશે ને પાછા ખબર છે ને વરમ એટલે પાછા પહેલા આવશે જેઠિયો તો એમાં પાછો લાડવાનો તો રસ્તો કયો હશે.
હોય હોય
હા અન્ય તો આપણે બેને લીધે એ સારું કર્યું છે ને વાતે ના કરતા ને પાછા અહીંયા ભંગ પડાવશે, રમવામાં આવશે ને બધા મરી મરી ફરશે પાછા.
હોય. બાકી તે તમે પેલો ડીજે ચાલુ કરી રસ્તા હતા, મજા આવી જતી હો.
તે દાડ પણ કેવો આવ્યો તો મેં નતો કાઢ્યો હાથ ઊંચી કરી ઉભો રહ્યો તો તાર પછી ઓ તારી જો
હોય હોય. ના
હમ કરજો.
લ્યા સંદુજી,
હા
ક્યારે આવ્યા સમજુ
તમે ચાર ટપક્યા,
હા, નથી હાલ આયા તમે પાડ્યા હતા.
એમ આને જેઠોથી નથી આવ્યા
ના, એ તો થોડા કઈ પાછી લાગે.
એમ.
અરે તમે આ સારું કામ કર્યું હો.
હવે એટલે હું કહેવાનું કરતો તો મેં કહું આ વખણ કરતો તમારા બેઠો બેઠો.
હોય
મેં કીધું કોકરો સંદુબીની ને જેઠાજી
મારા બેટા મારા
તો કોણ કરતો હતો?
કેવી કાપણીઓ કરે છે, લાડવા ખાઈ જાય છે, ઓમ કરશે અને હવે કહે છે કે વખાણ કરતા હતા.
પણ અલા વિચાર તો કરું છું કે પણ કઈ ડીજે મોટા મારા લાવ્યો હોત ને.
શું વિચાર કરો છો?
અરે ડીજે લવરાય હરખી એ જે મારે વિવાહ બીજા છે હું ડીજે લાવું
એટલે માનો ઘરે પાંચ આવ્યો બીજું શું
ઈ તો ટેપ લાવશે.
એ લાવશે માપનું રમે એવું
અત્યારે લાવ્યો તો રમવા
અત્યારે નથી રાખી ગોઠવશે.
રાતે અત્યારે ના ભણાય તો કદાચ.
લ્યો હરખી વાન દાડે રમવું છે.
આયા છો બરાબર.
દાડે ના રમાય ને હોદે રમવા રાખશે.
હરખે પણ તમારે આવું શું હોય છે ફરખાઈને બે વાર પાસ લીધું કયો કોણ પૈસા માનો
મેં લીધા હતા ને, હવે હરખી ની પેલા પેલા લીધા હરખી.
તો અમે લઈ આવ્યો ભેળો.
ના, એમાં ત્રણ જણા વરત લીધે તે ખરું પડે અને એમાં લેવડાવો તો ના બરાબર ભેળા, પણ હજાર બારસો ખર્ચો છો આમાં.
હા બરાબર. હા
પાંચસો રૂપિયા તમે કરો તો અમે પાંચસો અમે કરો, તરત લેવડાવો.
હરખે એક કામ કરો ને, હવે તમે બે વાત રાખો રેડી, અમે તો રમવા આવીશું, પૈસા ખાવા આવીશું.
હા, પ્રસાદ તો ખાવાનું ક્યાં ના છે, પણ થોડા ઘણી કિલો કે પાંચસો ગ્રામ પ્રસાદી લેતા આવજો પાછા.
એ તો પર કે શેલા દાડા લાવશે હરી,
અલા એવું ના હોય છેલ્લા દાડાનું હાટું.
શેલા દાડા લાવે બોય વસ્તી આ બધાને હાથ હાથ કરીને બ્લોક થાય.
ઈ તો તમે લાવ નમીએ લાવશે.
પર કઈ પ્રસાદમાં પાછું હે હાકરિયા છે ને અત્યારે વરાળાના ઓછા લાવજો હે, સફરજન ને કોઈ કેળા.
એ એટલા તો હુજતાય નહીં પૈસા.
અલ્યા પણ હાકરિયા અત્યારે ઓગળી જાય, આ મી આવે છે એટલે ના હારે લાગે.
વગડી તો જાય કોઈ એમ.
તો એ મેં ના મેં આવે છે ના સારા લાગે તો હું કેમ કરી દઉં.
શું કહો?
અમે અમે ને હરખો દીપે આપા રહેશે ને દસ દાડા, તો તમે થોડો થોડો લેતા આવજો ને કેળા ને સફરજન બી આપણે બધા કેળા ખાશે.
હા એમ કોકના પૈસા ના ખવડાય તમારી ફરક ના.
ઈ તો અમે લાવશે તમે લેતા આવજો.
અમે શેના દાડા લાવો એટલે ઘણા કોઈ ના લાવેલા તમારું ખાવાનું
એવું તો ના હોય ને.
અને હરખી હોય ને કોક તો કહો તમે.
એમાં કોક કહેવાનું ના હોય તો માનો આવશે છે એમ ના ના પડવાની હોય
ના ભાઈ, અમે તો હાકરિયા લાવશે.
તો વરત કરે વધે નહીં.
એ તો છેલ્લે દાડે તો કોક રાખશે માપનું.
શેના દાડા અમે આ છે મારું
ઈ તો માને અમે મનાવશે ઘણા હાથ જોડી તમે ખાલે થોડું
હા,
પણ અમે કાઢો રાતો રાખશો.
એવું ના બને સમજી.
એવું ના બને,
અમે કાયમ છે કરો આવું ને આવું પર ખાઈએ રાખું ગલી ગલી.
જો હવે આપણે અહીંયા ગલું રાખવું, તમારે અહીંયા તાર મોડું મોડું જ રાખવું છે.
અમારી આવશે એટલે અમારે ખાવું તો ખાવું પડે કે ખોટું કે ખવડાય નહીં.
એવું ના કહેવાય. ઓહો ગલું ગલું રાખતો રમવા કઈ કઈ કરવાના તો તો પછી ભિખારી થાય.
જમણવારનું હું નહીં કહેતો, પ્રસાદનું કહું છું.
પ્રસાદ તો
તમે તો કઈ ગલું ગલું રાખશો.
ભાઈ તો ફરક ગળે ના આવે, કેવા બેઠા આવે, સફરજન હારા આવે અને પ્રસાદમાં ત્યાં છેલ્લા દાડે તો મોટા ભરાવજો બોલો બધે લાગે છે.
ઓહો,
સમજુ આરતી મેં આમ તો આરતી કરી ગયા છે, કોક પૈસા મેલો કે.
હા હા તો મેલો તો
હા, રાતના ખવાય નહીં અમને.
હા
એ તો અમે વેચે ને પાછું. હા
હા, મેલો શક નહીં આ મીઠા તો
આ જો આમે મેરા પરખી એમ દે
માતાજી આમાં એવું છે, પાટી ખરી પડી ગઈ છે.
તો કોઈ વાંધો નહીં, પેલા પેલા હાથ વધારે મેલો.
હળો હવે આપણે બારે જઈને બેહ.
હા
એટલે બારે નહીં ગયું મી આવે છે મારે બેહો.
કોઈ આખો દાડો હોય ના બેસી રહેવાનું.
હે પણ કઈ પણ એક વાત તો સાંભળો, આમ મારે તો કઈ મન તો ના લીધો છે હોશ ના લીધો.
જો
ઓહો, લ્યો.
હા પૂછવું તો પડે કે
અલ્યા મારે હુકમ થઈ ગયો તો વરત લેવાનો અને મોટા પાયે તો એમ થઈ ગયું છે. હરખી પૂછો, કલાકાર કલાકાર બનવું છે
હા હા એના વાત લીધા ને તો તો નક્કી તમારું આ સપનું પૂરું કરશે હો પૈસા મારી.
તારે એનો લીધો આપણે સમજુજી તો તો તમારું કેવું હતું અને તમારા મોટામાં આવડો મોટો હાકરનો થઈ
હા હવે અમે તો કોચ કર્યા, પૂરું થાય છે કે નહીં થતું તો માનો.
શું શું બોલ્યા શેરથી?
એટલે એ તો માને આમ આશીર્વાદ કહું છું, હું પડખે સપનું પૂરું કરી દે કરું.
તમે શું સમજુ છું ઉલાવાળો કરો છો, ખાઈએ દો ને ખોદણીએ કરીએ દો છો.
અલ્યા ના ના, મેં તો કેવા આશીર્વાદ આલ્યા છે કઈ.
આને તરત તો હમણાં ગોટા ચીડીથી વાગ્યા.
અલ્યા એ તો માને કહેતો હતો, તમને નહીં.
ઓય.
મારે ધમકો આવતો હતો.
લે હાલો હવે બારી, હવે ઠપકો એમ આખો દાડો
અને એક વાત પહેલી પૂછું હે, તારું સપનું પૂરું થાય જમવા તું છેલ્લા દાડા મોટા મારા કરી
શું?
કરશે કોઈ તો હું
અને હવે કોણ તો નીચે
ઈ તો લાવશે.
અમે હરકઈ બે ભેળા છે.
એવા હોય તો બે કશું કરશો હવે.
ઓય. ના ના.
અમાર જીવન તો તોય નડે.